ગુજરાતમાં દારૂબંધીના ફરી એક વખત ધજાગરા ઉડતા જોવા મળ્યા છે. વાત છે બનાસકાંઠાની કે જ્યાં થરાદમાં કાર પલટી ખાઈ જતા હાઈવે પર દારૂની રેલમછેલમ થઈ. થરાદના ભારતમાલા એક્સપ્રેસ હાઈવે પર આ અકસ્માતની ઘટના બની, જેમાં કાર પલટી ખાઈ ગઈ હતી અને કાર પલટી ખાઈ ગયા બાદ દારૂની રેલમછેલ થતી જોવા મળી. થરાદના ભારતમાલા એક્સપ્રેસ હાઈવે પરથી પસાર થઈ રહેલી આ કાર જે પલટી ખાઈ ગઈ હતી અને અકસ્માતના કારણે રસ્તા પર દારૂની રેલમછેલમ જોવા મળી. બનાસકાંઠાની કે જ્યાં થરાદમાં કાર પલટી ખાઈ જતા હાઈવે પર દારૂની રેલમછેલમ થઈ. થરાદના ભારતમાલા એક્સપ્રેસ હાઈવે પર આ અકસ્માતની ઘટના બની, જેમાં કાર પલટી ખાઈ ગઈ હતી અને કાર પલટી ખાઈ ગયા બાદ દારૂની રેલમછેલ થતી જોવા મળી. થરાદના ભારતમાલા એક્સપ્રેસ હાઈવે પરથી પસાર થઈ રહેલી આ કાર જે પલટી ખાઈ ગઈ હતી અને અકસ્માતના કારણે રસ્તા પર દારૂની રેલમછેલમ જોવા મળી.